નવરાત્રીના પાવન પર્વની ધૂન સમગ્ર દેશમાં સંભળાઈ રહી છે, જેમાં સુરતના ગોપીપુરા મોટી સિપટ વિસ્તારમાં માતા અંબાની આરાધના ખૂબ જ શ્રદ્ધા અને ભક્તિભાવ સાથે ઉજવાઈ રહી છે. નવરાત્રીના આ નવ દિવસોની ખૂબ જ મહત્વ ધરાવે છે. આજે એકાવન જેટલી કન્યાઓને ભોજન કરાવી પૂજા કરાઈ હતી. હાલ સમગ્ર સુરત શહેર સહિત દેશભરમાં નવરાત્રીની ધૂમધામપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. નવરાત્રીના દિવસોમાં મા અંબાની આરાધના અને પૂજા અર્ચના ધાર્મિક શ્રદ્ધા સાથે કરવામાં આવી રહી છે. નવરાત્રી દરમિયાન કન્યા પૂજન વિધિ વિશેષ શ્રદ્ધા સાથે કરવામાં આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર આ દિવસે માતા દુર્ગા માસૂમ કન્યાના સ્વરૂપમાં ભક્તોના ઘરે પધારે છે. કન્યાઓને માતાના સ્વરૂપ માનીને તેમનો આદર સત્કાર કરે છે, તેમની પાવન પગથી ઘરનો ઘાટ કરાવે છે અને ભોજન કરાવીને તેમની સેવા પૂજા કરે છે. ગોપીપુરા વિસ્તારમાં નવરાત્રી દરમિયાન એકાવન જેટલી કન્યાઓને ભોજન કરાવી પૂજા અર્ચના કરવામાં આવી હતી. કન્યા પૂજાથી માતા દુર્ગાની વિશેષ કૃપા અને આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ પર્વ શ્રદ્ધા, ભક્તિ અને સામાજિક સંસ્કૃતિના એકીકરણનું પ્રતીક બની રહ્યો છે. આ વિસ્તારના વિવિધ પંડાલો અને ઘરોમાં માતાની મૂર્તિઓની ભવ્ય સ્થાપના કરવામાં આવે છે, જ્યાં ભજન, કીર્તન અને ધાર્મિક અનુષ્ઠાનોનો દિવસ રાત ચાલે છે.